શહેરમાં કચ્છ હાઈવે ટ્રાન્સપોર્ટમાં પાર્સલ બોક્સની આડમાં અંતરજાળના ઈસમે દારૂનો જથ્થો મંગાવ્યો હોવાની બાતમીના આધારે પોલીસે દરોડો પાડીને રૂપિયા 1.11 લાખના દારૂ સાથે શખ્સની ધરપકડ કરી લીધી છે. ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સાંજના પેટ્રોલિંગમાં હતી ત્યારે કચ્છ હાઈવે ટ્રાન્સપોર્ટમાં પાર્સલ બોક્સની આડમાં અંતરજાળ ખાતે રવેચી નગરમાં રહેતા મહેન્દ્રસિંહ ઉર્ફે મુન્નો અરવિંદસિંહ જાડેજાએ દારૂ મંગાવ્યો હોવાની બાતમી મળી હતી, જેના આધારે વોચ ગોઠવી આરોપી દારૂ લેવા આવતા પોલીસે તેની ધરપકડ કરી લીધી હતી. આરોપીની પૂછપરછમાં મનોહરસિંહ પ્રેમસિંહ, રહેવાસી બુચેટી, જોધપુર, રાજસ્થાનવાળાએ દારૂ મોકલ્યો હોવાની કેફિયત આપી હતી. પોલીસે બાઇક, મોબાઈલ, દારૂ સહિતનો મુદ્દામાલ કબજે કરી લીધો હતો. બાદ બંને ઈસમો વિરુદ્ધ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.